Hello friends, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ કેરીને એક વર્ષ સુધી સ્ટોર કરવાની રીત. તમે કેરીને સ્ટોર કરવાની ઘણી બધી રીત જોઈ હશે, પરંતુ જો તમે આ રીતે કેરીને સ્ટોર કરશો એટલે એક વર્ષ સુધી કેરીનો કલર અને સ્વાદ બિલકુલ એવો ને એવો ફ્રેશ જ રહેશે, જરા પણ નહીં બગડે. તો હવે આ વિડીયો જોઈ અને આ વર્ષેની કેરી તમે આ રીતે જ સ્ટોર કરજો. આ keri store કરવામાં આપણે રસોડામાં જ રહેલી સામગ્રીઓમાંથી 1 ચમચી જેટલી ઉમેરીશું એટલે કેરી ક્યારેય પણ નહીં બગડે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને તમને આ વિડીયો સારો લાગે તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. અને તમે ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો કેરીને સ્ટોર કરવા માટે મેં અહીંયા 4 નંગ જેટલી પાકી કેરી લીધેલી છે. તમારે જેટલી પણ કેરીને આખા વર્ષ માટે સ્ટોર કરવી હોય તે બધી કેરી લઈ શકો છો. તો પહેલાં તો કેરીને સરસ રીતે વોશ કરી લેવાની છે અને કેરીના સ્ટોરેજ માટે તમે જે પણ કેરીનો ઉપયોગ કરો તે જરા પણ બગડેલી ના હોવી જોઈએ, તે વાતનું ખાસ ધ્યાન રાખવું. તો પહેલાં તો આપણે આ રીતે બધી જ કેરીની છાલ ઉતારી લઈએ. ત્યારબાદ હવે કેરીને તમારે આ રીતે ક્યુબ્સમાં સ્ટોર કરવી હોય તો તેના માટે આપણે કેરીમાં ઊભા અને આડા આકા પાડીશું. તમારે જેવડી પણ સાઇઝના ક્યુબ રાખવા હોય એ રીતેના આકા પાડવા. મેં અહીંયા મીડિયમ સાઇઝના રાખેલા છે. ત્યારબાદ આ રીતે આપણે કેરીને કટ કરી લઈશું. સેમ આ જ રીતે આપણે બધી જ કેરીને કટ કરી અને હવે તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા કેરીને કટ કરી અને તૈયાર કરી લીધી છે. હવે કેરીને સ્ટોર કરવા માટે મેં અહીંયા આ રીતેનું જે પ્લાસ્ટિકનું બોક્સ હોય છે તે લીધેલું છે. તમે તમારા ઘરમાં રહેલું કોઈ પણ પ્લાસ્ટિકનું જે એરટાઇટ કન્ટેનર હોય તેનો ઉપયોગ કરી શકો છો. અને જો તમારે આ રીતેનું પ્લાસ્ટિકનું બોક્સનો ઉપયોગ ના કરવો હોય તો આ રીતેની જે કેરીને સ્ટોર કરવા માટેની સ્પેશિયલ લોક બેગ આવે છે, તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તમે બોક્સ અથવા તો લોક બેગનો ઉપયોગ કરો, બંનેમાં પ્રોસિજર સેમ જ કરવાની છે. તો તમારે પણ આ જ રીતે જે પણ બોક્સ કે લોક બેગનો ઉપયોગ કરવો હોય તે લેવાની છે પહેલાં. અને મેં જે એક સિક્રેટ સામગ્રીની વાત કરી હતી તે આપણે લઈશું. તે સિક્રેટ સામગ્રી છે આ ખાંડ. જ્યારે પણ કેરીનું સ્ટોરેજ કરીએ ત્યારે ખાંડનો ઉપયોગ ખાસ એવો કરવાનો. ખાંડ આ રીતે બોક્સમાં નીચે એડ કરવાથી કેરી ક્યારેય પણ બગડતી નથી અને તેનો કલર અને સ્વાદ એવો ને એવો ફ્રેશ જ રહેશે. અને ખાંડ એક પ્રિઝર્વેટિવ તરીકે વર્ક કરે છે, એટલે કેરી ક્યારેય પણ બગડતી નથી અને એક વર્ષ સુધી આવીને આવી ફ્રેશ જ રહેશે.
તો નીચે એક લેયર પહેલાં ખાંડનું કરવાનું છે અને ત્યારબાદ તેના ઉપર આ રીતે એક થીક એવું લેયર આપણે એક પાકી કેરીનું કરીશું. જો તમારે આ રીતેની આખી ખાંડ ના લેવી હોય તો તમે દળેલી ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે એક કેરીનું લેયર કરીશું અને તમે જોઈ શકો છો કેરીનું એક સારું એવું જાડું લેયર થઈ જાય ત્યારબાદ ફરી વખત આપણે તેમાં ઉપર થોડી ખાંડ એડ કરીશું. આ રીતે ખાંડ એડ થઈ જાય ત્યારબાદ ફરી વખત આપણે કેરીનું લેયર કરીશું. સેમ આ જ પ્રોસેસ જો તમે લોક બેગનો ઉપયોગ કરતા હોય તો તેમાં પણ આ જ રીતે કરવાનું છે. ત્યારબાદ ફરી વખત આપણે ઉપર કેરી એડ કરીશું. સેમ આ જ પ્રોસેસ જેટલા પણ તમે કેરીના લેયર કરો એ વખતે કરવાની છે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણું કેરીનું આખું બોક્સ સરસ રીતે ભરાઈ ગયું છે. હવે જ્યારે બોક્સને પેક કરવું હોય એ સમયે આપણે જેવી રીતે બોટમમાં એક લેયર ખાંડનું કરેલું સેમ એવી જ રીતે ઉપર પણ એક લેયર આપણે ખાંડનું કરીશું. જો તમે કેરીને આ રીતે સ્ટોર ના કરતા હોય તો આ વર્ષે આ રીતે જરૂરથી કરજો. કેરી જરા પણ બગડતી નથી અને આવી જ આવી ફ્રેશ જ રહેશે. તો હવે આપણે ઉપર પણ ખાંડનું લેયર કરી દીધું છે, તો આપણે હવે તેનું ઢાંકણ બંધ કરી દઈએ. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ તમારે જેટલી પણ બોક્સમાં કેરી ભરી છે તે બધાનો ઉપયોગ કરવો હોય ત્યારે જ આ બોક્સને ઓપન કરવાનું. તમે અડધી કેરીનો ઉપયોગ કરી અને ફરી વખત તેને ફ્રીઝરમાં મૂકી અને પછી તેનો યુઝ કરશો તો તે બગડી જશે. એટલે પોસિબલ હોય તો લોક બેગ કે બોક્સ તમે જેનો પણ ઉપયોગ કરો તે નાની સાઇઝના હોવા જોઈએ કે જ્યારે પણ તમે ઓપન કરો ત્યારે એક જ વખતમાં આખું ફિનિશ થઈ જાય. તો હવે આ રીતે આપણે તેને ફ્રીઝરમાં સ્ટોર કરવા માટે મૂકીએ. તમે જોઈ શકો છો આ બધી જ કેરી મેં પહેલાંથી સ્ટોર કરીને રાખી છે. તો આ રીતેના તમારા ઘરમાં કોઈ પણ પ્લાસ્ટિકના ડબ્બા હોય તમે તેનો ઉપયોગ કરી શકો છો. વધારે જો કેરીને એકી સાથે સ્ટોર કરવી હોય તો આ રીતેનો તમે પિંક ડબ્બો જોઈ શકો છો, એવી રીતેના કન્ટેનરમાં પણ તમે યુઝ કરી શકો છો. અને આ રીતે તમારા ઘરમાં નાના પ્લાસ્ટિકના ડબ્બા હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે કેરીનું બોક્સ રાખી અને આપણે તેને સ્ટોર કરી દઈએ.